ધોરાજી ભક્ત શ્રી તેજાબાપા અન્નક્ષેત્ર દ્વારા મહાશિવરાત્રીના મેળામાં અન્નક્ષેત્રની સેવા કરવામાં આવેલ. રાજકોટ જિલ્લાના ધોરાજી ભક્ત શ્રી તેજાબાપા અન્નક્ષેત્ર દ્વારા એકસો પાંસઠ વર્ષથી અવિરત સેવા જૂનાગઢ ખાતે યોજવામાં આવતા મહાશિવરાત્રીના મેળામાં અન્નક્ષેત્રની સેવા કરવામાં આવે છે. આજે પણ જે ચાર દિવસીય મેળામાં રોજ સવારે નાસ્તામાં ગરમ સિંગતેલમાં ગાંઠિયા, ચોખા ઘીની જલેબી, ચિપ્સ, બપોરે બે મીઠાઈ, રોટલી, દાળ ભાત, શાક, પાપડ, છાશ, સાંજે બે મીઠાઈ, ખીચડી, શાક, રોટલા વગેરે જમવાની તેમજ શિવરાત્રિના દિવસે ફરાળમાં સૂકી ભાજી, ફરાળી ચેવડો, માંડવી પાક તેમજ ઠંડી છાશની વ્યવસ્થા કરવામાં આવી હતી, જેમાં દાતાઓનો મોટા પ્રમાણમાં સાથ અને સહયોગ મળેલ તેમજ તેજાબાપા અન્નક્ષેત્ર સેવા સહાયક મંડળ અને ટ્રસ્ટ મંડળના સભ્યો દ્વારા બહોળા પ્રમાણમાં જહેમત ઉઠાવી હતી અને હજારો સંખ્યામાં ભક્તો દ્વારા પ્રસાદનો લાભ લીધો હતો. સાથે આ સંસ્થા દ્વારા અનેક સેવા કે કાર્યક્રમ કરવામાં આવે છે, જેમાં કાયમ માટે અન્નક્ષેત્ર, શાંતિરથની સેવા, વિનામૂલ્યે નેત્રયજ્ઞ, કીર્તન મંડળની સેવા, જન્માષ્ટમી શોભાયાત્રામાં રાસ મંડળી, નવરાત્રિ મહોત્સવ જેવી અનેક ધાર્મિક સેવાકીય કાર્ય કરવામાં આવે છે. અહેવાલ વિપુલ ધામેચા, ધોરાજી.